માં, માં, મેં લીધેલી પ્રતિજ્ઞાનું પેલું પગથિયું હું સર કરીને આવ્યો છું.
શું?
હા માં, હું ખુદ આઈજીપી સાહેબને મળીને આવ્યો અને એ પણ માનવા લાગ્યા છે કે બાપુ કદાચ જીવતા હોય.
જો જો મારી વાત ખરી નીકળી ને અમર?
હા માં, અને બહુ મનાવ્યા બાદ એમણે મને પોલીસના સીઆઈડી ખાતામાં નોકરી પણ આપી.
નોકરી પોલીસ ખાતામાં?
હા માં.
જે કામ કરતા તારા બાપુ બરબાદ થઈ ગયા એ કામ કરવા તું તૈયાર થયો છે?
માં,
જેને લીધે તારો ભાઈ છૂટો પડી ગયો, એક સુખી કુટુંબનો માળો વિખરાઈ ગયો, એ કામ કરવા તું તૈયાર થયો છે?
માં,
તે આ શું કર્યું અમર? તે આ શું કર્યું?
માં, ધીરજ રાખ માં, ધીરજ રાખ, ધીરજ રાખ.
બેટા, હું તને પોલીસની નોકરી તો નહીં જ કરવા દઉં. અમર, આજ સુધી કાળજા પર પથ્થર રાખીને એકમાત્ર તારી જ આશાએ જીવી રહી છું. હવે હું તને ખોવા નથી માંગતી અમર, તને ખોવા નથી માંગતી.
પણ માં, બાપુને શોધવા માટે આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી. તને સુખી કરવા હું મારો જાન પણ ઓળઘોળ કરી દઈશ.
પણ આ પોલીસની નોકરી તો હું તને અમર, અમર,
હવે જો તું મને રોકે તો તને મારા સમજ, તને મારા સમજ. માં, માં,
અમર, ભલે બેટા, ભલે, સો વર્ષનો થજે અને તારા કામમાં ખૂબ ખૂબ સફળ રહેજે મારા દીકરા, સફળ રહેજે.
મારી માં.
ચા પી લીધી?
હમ રાધા, અકસ્માતે આપણને મેળવ્યા અને કિસ્મતે આપણા નામ પણ કેવા મેળવ્યા. રાધા અને શ્યામ.
માત્ર નામ મળવાથી શું વળે?
તો કેમ બીજું કઈ નથી મળ્યું?
શું?
દિલ. રાધા, તું બાપુજીને વાત કર ને.
ના રે ના, હું તો લાજે જ મરું ને. એમ કરો, તમે જ પૂછો ને.
હું પૂછું?
રાધા બેટા, બેટા, તમારા બેમાંથી કોઈએ પૂછવાની જરૂર નથી, મેં બધું સાંભળ્યું છે. અને આ બે છોકરાઓ તમે કરતા મેં વધારે દિવાળી જોઈ છે. હા, તમે ચિંતા ન કરતા, હું હમણાં જ સારું મુહૂર્ત કઢાવું છું. હા.
રાધા, રાધા, બાપુજી લગ્ન પર હા પાડી દીધી. હવે
હવે શું કપાળ? મારે લગ્ન નથી કરવા.
કેમ? હવે શું તકલીફ છે?
તમને તો એટલું પણ કહેવાની ફુરસત નથી કે મારી લાવેલી નવી સાડીમાં હું કેવી લાગુ છું.
કેવી? અરે ખાઈ જેવી.
આ શું કરો છો તમે? કોઈ જોઈ જશે તો?
કોણ જોશે? બહાર તો બધા ઉત્સવમાં મગ્ન છે. ચાલ.
નહીં.
हम्म पुलिस पुलिस इधर आओ।
क्या हो गया? हाँ हाँ हाँ, निकल गया क्या?
अबे हिंदी बोलना, अबे हिंदी बोलना है तो ठीक तरह से बोल, वरना मैं गुजराती जानता हूँ।
ये, ये। तो फिर तुम्हें इतना हिंदी का को बोलता है?
मैं यूपी से आया हुआ पुलिस ऑफिसर हूँ, इसीलिए।
ये तो बाबा बने એટલે बोलना पड़ता है।
इस डिब्बे में क्या है?
इसमें इसमें <laughs> तुम समझता इसमें <laughs> दारू है?
इसमें
<laughs> नहीं है, नहीं है, दूध है, दूध दे दो नौटक। <laughs>
चल हट बेवड़े। क्या नाम है तुम्हारा?
કેસ્ટો.
કેસ્ટો.
હા, હાલ. Okay, all the best.
સાહેબ,
હા જી હા.
તમારે વિરમગામ જવું છે ને? ચાલો, હું તમને ઉતારી દઈશ, મારી ગાડી તૈયાર છે.
જી નહીં, મારી ગાડી આવતી જશે, તમે તમારે જાઓ.
કહું છું ચાલો,
જી ના,
કહું છું ચાલો.
એક વાર ના પાડી સમજાતું નથી.
લાવ હીરા.
હા હીરા, હા હા, આલે હીરા.
જલ્દી કર.
બચાવ, રતનલાલ ના જગાવવાનો કે કૂતરાઓ તમને એમ હીરા લઈ હોય, હું તમને કોઈ નહીં છોડું. બચાવો, કોઈ પકડો, અરે બચાવો મને.
ઊભી રાખ, ઊભી રાખ, હે ઊભી રાખ, હું કહું છું હે ઊભી રાખ, ઊભી રાખ. હે ભાઈ, હે ભાઈ, હે શું થયું? હે શું થયું? હે
હીરા, હ હ કા કા મેને.
હે ભાઈ, હોટલ કામિની.
Come in.
શેઠ, બધું કામ પતી ગયું. આ લો નકદ, આ લો નકદ.
શાબાશ શાબ, લે આ તારું ઇનામ. અને જો તું આમ જ સિફતથી કામ કરતો રહીશ તો હું તને મારા નફામાં ભાગીદાર પણ બનાવીશ.
ભાગીદાર? શેઠ, તમારી ખૂબ ખૂબ મહેરબાની.
હવે તારે બહુ મોટા મોટા કામ પાર પાડવા પડશે શ્યામ. જો શ્યામ, પૈસા વગર માનવી ઉજળા વર્ગનો ગણાતો જ નથી. એટલા માટે જ કહું છું કે તારી ઝોપડપટ્ટી છોડી દે અને આવતીકાલથી જ નવરંગપુરામાં મારા ખાલી પડેલા બંગલામાં રહેવા ચાલ્યો જા.
શેઠ, હું બંગલામાં?
હા, ત્યાં બધી જ સગવડ છે. ગાડી, મોટર, નોકર, ચાકર, માન અને શાન.
બંગલો, ગાડી, મોટર, નોકર, ચાકર, આ બધું મારા માટે? મારા માટે શેઠ? શેઠ, તમારો ખૂબ ખૂબ આભાર.
Room number બસો ત્રણ please.
Thank you madam.
બીજા શું ખબર છે અનિલ?
અરે યાર કાંતિભાઈ, આ હોટલનો કોઈ માણસ ગાંડો થઈ ગયો લાગે છે. મધરાતે ઉપરના માળે તો એટલી ચીસા ચીસ કરે છે કે મારી તો ઊંઘ ઉડી જાય છે.
યાર અનિલ, મારા પણ એ જ હાલ છે. આપણે એમ કરીએ, આપણે સૌએ મળીને પોલીસને ફરિયાદ કરવી જોઈએ.
છોડો યાર, પોલીસના લફડામાં કોણ પડે? આ હોટલના શેઠ રતનલાલ છે, એમની પોલીસમાં એટલી બધી તો વગ છે કે ઉલટા આપણે ફસાઈ જશું. ખેર જવા દો યાર, આજે આપણે આમે હોટલ તો ખાલી જ કરવી છે.
તો જવા દો ત્યારે.
માફ કરજો ભાઈ,
કાંઈ વાંધો નહીં.
આજે જિંદગીમાં મને પહેલી વાર મોટી મજૂરી મળી, એના જોશમાં હું ટકરાઈ ગયો.
હોય હોય.
બાપુ, હજુ સુધી કેમ નહીં આવ્યા હોય?
આવશે બેટા.
બેન, તું ખોટી ચિંતા કરે છે. શ્યામભાઈ શું નાનું છોકરું છે કે ખોવાઈ જશે?
આવશે આવશે બેટા, હમણાં જ આવશે.
લો, એ આવી ગયા.
રાધા, રાધા, બાપુ, જયા, આજે મારે તમને સૌને ખુશ ખબર આપવાના છે.
પણ એવું તો શું છે?
અરે આજે તો મારી ખુશીનો પાર નથી રહેતો. હવે તો આપણે આ ઝૂંપડી છોડી કાલથી નવા મોટા બંગલામાં રહેવા જઈશું. હમ અને રાધા, તું એક શીઠાણીની જેમ મોટરમાં મારજે. અને જયા, તું રોજ નવી નવી સાડી પહેરી કોલેજમાં જજે. અને બાપુ, તમારે તો આ બધી મજૂરી છોડી આ રેશમી તળાઈ પર આરામ જ કરવાનો છે.
બેટા, મારું નામ દયારામ છે, પણ જમાઈની દયા પર જીવું તો તો અધમમાં ખપું.
પણ પણ તમે આટલા બધા પૈસા લાવ્યા ક્યાંથી?
એ તો એ તો જો મને લોટરીમાંથી પૈસા મળ્યા હતા ને, તે મેં એક શેઠ સાથે ધંધામાં રોક્યા અને બહુ મોટો ફાયદો થયો. એટલે મને નસીબદાર માની શેઠે મને હમણાં ભાગીદાર બનાવ્યો અને બંગલો, મોટર, પૈસો બધું બધું જ આપ્યું. રાધા, રાધા, તું બાપુને સમજાવ ને કે આપણી સાથે જ રહે.
બેટા, ઘણા વખતથી એક ઓરતા અધૂરા રહી ગયા છે. બદ્રી કેદાર જઈ બદ્રી વિશાલને ખોળે માથું ટેકવવાના, એ આશા હવે પૂરી થશે. હું તો જાત્રાએ જઈશ, પણ બેટા જયા, તું આ લોકોની સાથે રહેજે. બદ્રી કેદારથી પાછા આવી અને હું તમને બધાને જરૂર મળીશ.
અરે પણ બાપુ.
બેટા, મેં તને મારા દીકરા જેવો જ માન્યો છે, એટલે એક સલાહ આપું. જયા હમણાં કહેતી હતી, શ્યામભાઈ શું નાનું છોકરું છે કે ખોવાઈ જાય? બેટા, બાળપણમાં તું એકવાર ખોવાઈ ગયો હતો, હવે મોટપણે શ્રીમંતાઈમાં ન ખોવાઈ જતો બેટા, ન ખોવાઈ જતો.
May I come in, sir?
Come in.
સર, ડાકુ રણજીતસિંહનો કોઈ ફોટો આપણી ફાઇલમાં નથી.
એ એક જ ખામી છે અમર. ડાકુ રણજીતસિંહને તારા પિતાને હાથે પકડાયા બાદ જ્યારે શહેરની પોલીસ ચોકી લાવવામાં આવી રહ્યો હતો ત્યાં જ એ છટકી ગયો. એટલે આપણી ફાઇલમાં એની આંગળીઓના નિશાન કે ફોટોગ્રાફ જેવા કોઈ પુરાવા નથી.
સર, બીજી કોઈ ખાસ કડી?
કડી, હા, એક બાતમીદારે એવા સમાચાર આપ્યા કે ડાકુ રણજીતસિંહ જ્યારે મૂંઝવણમાં હોય કે પરેશાનીમાં હોય ત્યારે પોતાના હાથમાં રહેલી કોઈ પણ ચીજ સાથે રમ્યા કરે છે. એક જ નિશાની રણજીતસિંહની ઓળખાણ છે.
સીઆઈડી એટલે કે છુપી પોલીસ.
હા, એટલે હું એ હોટલમાં છુપા વેશે કામ કરવા માંગુ છું, માટે તમે મને શ્રી રતનલાલ પાસે લઈ જાઓ.
હાલો, ધર્મના કામમાં ઢીલ શું હે? એવું નિશાન તાકીએ કે બધું જડ મૂળથી ઉખડી જાય.
અરે વાહ દીનુભાઈ.
હા, પણ એક શરત, આજથી હું તારો ખબરી.
શું
હમ હા,
ખબરી? વાહ વાહ દીનુભાઈ વાહ, જુગુ જુગુ જીવો.
જુગુ જુગુ. હાલો, રતનલાલ ના મણકા ઉખેડી નાખીએ.
ચાલો ચાલો ચાલો.
શ્યામ, શું શું આપણો બંગલો છે?
શેઠ શ્યામ સુંદરનો.
પણ બનેવીલાલ, એકાએક આટલા બધા પૈસા, ચમત્કાર શું છે?
બસ માની લેજે કે સંપત્તિની સરિતામાંથી એક નેર મેં આપણી તરફ વાળી લીધી છે.
વાહ, શું બંગલો છે!
અરે રાધા, તું અચકાય છે શા માટે? આજથી આગળ તારું જ છે.
શ્યામ, બે ડગલા ફરતા જેની ઝૂંપડીનો ઉમરો આવી જતો હોય એને મહેલના પગથિયા ચડતા મૂંઝવણ થાય છે.
રાધા, તને મૂંઝવણ થાય છે ને મને દુઃખ થાય છે. દુઃખ એ વાતનું થાય છે કે આજે જો મારા મા બાપ અને મારો ભાઈ આપણી સાથે હોત તો એ લોકોને કેટલી ખુશી થાત. ખેર
ચાલો શ્યામ.
ચાલ.
નમસ્તે રતનલાલ શેઠ.
નમસ્તે દિનુભાઈ, બોલો શું કામ હતું?
તમારી હોટલમાં કોક સારી નોકરી આપવાની.
સારી જગ્યા તો અત્યારે ખાલી નથી દિનુભાઈ.
સાચી વાત છે શેઠ, સારા માણસો માટે સારી જગ્યા બાકી રહેતી નથી અને ખોટા માણસો મોટી જગ્યાએ ચડી બેસે છે.
<laughs> અરે આવ દિનુભાઈ, એમને જો વેટર તરીકે કામ કરવું હોય તો મને નોકરી આપવામાં વાંધો નથી.
મને મંજૂર છે શેઠ.
ઠીક છે, તો તમે એમને મેનેજર પાસે લઈ જાઓ, હું ફોન પર સૂચના આપી દઉં છું.
હાજી,
Thank you sir.
મારી દૂધની ભેંસના સોગન અમર, ભલે મારી લોટરી નો લાગી પણ હવે તારી લોટરી લાગી ગઈ. શેઠ બહુ ભલા માણસ છે.
ઠીક છે, ઠીક છે.
Thank you sir.
Good morning Sheth Ratanlal.
Good morning. કોણ?
કેમ મને ન ઓળખ્યો? હું હું તમારો
માફ કરજો, મેં આપને ઓળખ્યા નહીં.
<laughs> તમારો કુલી હાજર છે બોસ, નવે અવતારે.
<laughs> શ્યામ, વન્ડરફુલ my boy. ચાલ તો હવે આજથી આપણે પણ નવું કામ શરૂ કરી દઈએ. હે? <laughs>
કેટલું બિલ છે?
પંચોતેર રૂપિયા સાહેબ.
હમ લે આ એસી રૂપિયા, પાંચ રૂપિયા બક્ષિસ.
ના શેઠ, મને મારી મહેનતનો પગાર મળે છે, હું બક્ષિસ લેવામાં માનતો નથી.
અરે વેટર થઈને બક્ષિસની શરમ શાની?
ના સાહેબ, thank you.
છોકરો કોઈ સારા ખાનદાનનો લાગે છે.
હમ જો આ છોકરો સારા ખાનદાનનો જ હોય તો પછી વેટરની નોકરી શા માટે કરે છે?
એમ તો તમે સારા ખાનદાનના ક્યાં નથી, પણ એક દિવસ તમે.
દાદા, મને એ દિવસની યાદ ના પાવ. આજે હું શેઠ શ્યામ સુંદર છું, અને તારે જો ખાતરી જ કરવી હોય કે આ છોકરો સારા ખાનદાનનો છે તો જો હમણાં જ ખબર પડી જશે.
હા હા હા, ઉભા રહો શેઠ. હા, આપનું પાકીટ, પૈસા ગણી લેજો શેઠ.
એમાં ગણવાની શી જરૂર છે? પણ આ તારી પ્રમાણિકતાના બદલામાં હવે તો ઇનામ લઈશ ને.
ના શેઠ, મેં તો મારી ફરજ બજાવી છે.
ઉભો રહે.
હા,
તારું નામ શું છે?
અમર.
અમર, તું બહુ નાદાન છે. આ આલીશાન હોટેલ, અહીંયા આવતા બધા અમીર માણસો, એ બધાને તો તું જુએ છે ને?
હા,
એ બધા અમીર શી રીતે બન્યા એ તું જાણે છે?
ના
એ બધા અમીર એટલે બન્યા કે એમણે કદી કોઈના પાકીટ પાછા નથી વાળ્યા, પણ પોતાના સમજીને જ ખિસ્સામાં સેરવી દીધા છે.
શેઠ, એવી અમીરી એમને જ મુબારક. ચાલો આવજો શેઠ, સલામ.
કેમ, મારી વાત બરાબર હતી ને? ચાલો હવે.